તો hey guys, good evening, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ગુડ ઇવનિંગ એટલે મેં કીધું કે આમ તો સાંજના 7 વાગી ગયા છે ને અત્યારે વિડીયો શરૂ કરું છું. સવારે બધું બેચરાઈ ગયું હતું, <laughs> બેચરાઈ ગયું હતું એટલે બધું ઘૂમરે લાગી ગયું હતું, બપોરે લાગી ગયું એટલે કે વ્લોગ શરૂ ન થયો. અને ગઈકાલે જેમ ભાભીએ વાદો કર્યો હતો એમ આજે એણે સાડી પહેરી લીધી અને આખો દિવસ પહેરી નાખી. મને એમ હતું કે નીકળી જશે સાડી, બીજા દિવસે પહેરશે જ નહીં, પણ ભાભી આગળ કોઈ આજ સુધી જીતું નથી, જીતશે નહીં. <laughs> એણે જો સાડી પહેરી, હું તો હતો કબાટમાં કાઢવા આવ્યા ત્યાં અને પહેરી. સાડી લેવા જાવ હતા ને કીધું હા આજે સાડી પહેરવાના છે. આજે સ્પેશિયલ તમારા માટે નવી રેસીપી લઈને આવી ગયા છીએ. અને એ પહેલા હેતાશને આજ નવું રમકડું લઈ લીધું એ બતાવી દઉં તમને, પછી રેસીપીની વાત કરીએ. ભાભી યોગેશ્વર બોલ હેતાશ.
જીરો.
મારા ચશ્મા ઓલા બંદૂકમાં હતા.
અરે ભાઈ, ક્યાંક મૂક્યા ખાના ઉપર પગ નો દેવાય.
હા જો આ રહ્યા,
ખાનામાં
તો ઈ ચશ્મા આવ્યા સાથે, પછી પબજીનો આખો સેટ છે, બંદૂક છે, આ છે, આમાં ગોળી ભરવાની. જો આ પબજીનું આવ્યું. બીજું શું શું આવ્યું હેતાંશ? હેલ્મેટ ક્યાં ગયો? ક્યાં?
હા, એ આવું બતાવ્યું.
જો આ હેલ્મેટ આવ્યો, પછી હેલ્મેટની બાજુમાં આ છે, લાઇટ છે, એમાં સેલ જો શરૂ થઈ લાઇટ બંધ કરી દે.
લાઈટ હોત જ જો. ચાલુ જ હતી, બંધ કરતો.
તો આ બધો સેટ લઈ દીધો આજે હેતાંશને.
અરે જાણે કર્યો.
અરે વાહ, મસ્ત. એટલે લાઈટ બંધ કરી દીધી.
અરે વાહ,
લે તો ચાલુ કરતો. એટલે લાઈટ લેતો ચાલુ.
હવે મારે મોઢું થાય, પેલા મારી રેસીપી લઈ લે ને, તો પછી તમે એક વીડિયો લેતા જાજો, પછી મારે મોઢું થાય છે.
તમારે લઈ લો. સારું ચાલો તો રેસીપીની શરૂઆત કરીએ. પણ ભાભી હજી આપણે તે જાહેરાત નથી કર્યું આપણે શું બનાવવાના છે, શેની રેસીપી આપવાના છે. તે
Mix vegetable paratha,
mix vegetable પરાઠાની recipe છે. તો ચલીએ શરૂ કરતા હૈ.
એમાં કોબી આલુ પરોઠા કે પછી મહારાણી કે પછી પનીર ભુરજી પરોઠા કે બધા અલગ અલગ પરોઠા આવે. પણ આજે અમે છે ને ચીઝ, પનીર ને કાંદા, ટામેટા, કેપ્સિકમ, કોબી બધું મિક્સ કરીને અમે એક સાથે જ બનાવી નાખશું.
તો એની રેસીપી આજથી અત્યારથી હમણાંથી શરૂ થાય છે. ચાલો રેસીપી શરૂ કરીએ. બાકી મિત્રો વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટ કરતા રહેજો. હું એક સારી કોમેન્ટ હમણાં કહું થોડીક રેસીપી લીધા પછી.
તો પરાઠા માટે જો બધું કટિંગ કરીને ઝીણું ઝીણું ચોપરમાં કટિંગ કરીને અને મસ્ત બધું રેડી કરી દીધું છે. આ છે કોબી, આ છે ટામેટા, છે કેપ્સિકમ, આ છે કાંદા, આ છે ધાણા અને આ છે પરોઠામાં જીરું, ચાટ મસાલો, તલ અને પેલું ઓલું જીરું આવે ને જે આખું જીરું, આ એ બધું મિક્સ છે. અને આમાંથી આપણે ચટણીને એવું લેશું થોડુંક. અને આ છે બાફેલા બટેકા મેશ કરેલા છે. અને આ છે આદુ મરચીની પેસ્ટ.
સૌથી વધુ મગાતી રેસીપી એટલે આદુ મરચીની પેસ્ટની રેસીપી આપો.
અને આ છે આપણે ઘઉંનો લોટ. હવે આ ઘઉંના લોટમાં આપણે પહેલાં તો પરાઠા માટે રોટલીનો લોટ બાંધવો પડે
તો લોટ બાંધવા માટે સૌ પ્રથમ પહેલાં આપણે આને શું કહેવાય?
અને પાવળું કહેવાય,
પાવળું. પાવળું ગોતીશું.
પાવળું. અને બીજી ભાષામાં હું આનું નામ આવે કે તો જાણવા મળે. મને આનું નામ એક જ છે, પાવળું, એક જ યાદ છે.
મને તો આજ ખબર પડી.
બીજી ભાષામાં હું કે એ નથી ખબર.
નાનો ડોયો,
નાનો ડોયો થોડો છે આ.
ડોયો નથી, નાનો વળાઈ ગયેલો ડોયો.
તો આ છે આપણે લોટ લીધો છે, આપણો લોટ હશે કિલો 1.5 કિલો જેવો લોટ હશે. એમાં આપણે છે ને મોણ એડ કરી દઈશું 2 પાવડા જેટલું, અને જરૂર પ્રમાણે સ્વાદ પ્રમાણે આપણે મીઠું મિક્સ કરી લઈશું. પહેલાં તો આપણે મોણ અને મીઠાને આપણે મિક્સ કરી અને પછી આપણે પાણીનો યુઝ કરશું. તો આપણે થોડું થોડું પાણી નાખતું જવાનું છે, લોટ બાંધતું જવાનું છે. લોટ આપણે છે ને રોટલીનો બાંધવી એની કરતાં થોડો કડક અને ભાખરીના લોટ કરતાં થોડું નરમ, એવી રીતે આપણે લોટ બાંધી દઈશું.
અને ગેમમાં ચાકુ આવ્યું હતું, એમાં અહીંયા મસ્ત લખેલું છે chintan khokhar vlog subscribe કરો.
હા, વધારો.
આ લખ્યું જો ભાભી છે, જો ને
વધારો ના.
મને ખબર, મને બાબુ દેખાય ને.
બાબુ નહીં, આ લખ્યું જો અહીંયા.
આમ લખેલું હોય.
હા,
ગુજરાતીમાં લખ્યું છે.
gujarati નહીં, ચાઇનામાં લખ્યું છે. હેતાંશી પાણી કેમ ભરશો?
દૂધ ને બિસ્કિટ ખવાય, પાણી બિસ્કિટ ન ખવાય.
મમ્મી ઓલી કુર્તી ક્યાં છે?
તો હેતાંશે લીધું પાણી અને ખુરશી ઉપર બેહીને હવે આ બોળી બોળીને ખાશે. આપણા ઘરે દૂધ તો છે નહીં. હેતાંશ દૂધ સાથે ખવાય. લોટ આ બાજુ બની ગયો છે,
બંધાઈ ગયો છે.
બંધાઈ ગયો છે. કોઈને છોડતા આવડે?
તો પરોઠાનો લોટ જો રેડી થઈ ગયો છે. હવે છે ને આને આપણે થોડી વાર માટે ઊણ આવે ત્યાં સુધીમાં આપણે પરાઠાનો મસાલો રેડી કરી લઈએ. તો આપણે મસાલો બનાવી નાખશું પરોઠાનો. બટેકા છે 500 ગ્રામ જેટલા લીધેલા છે.
લાવો.
આ છે કોબીમાં એક દરિયામાં નાની એવી ચીર છે, આમાં થોડું થોડું કરવી તો બહુ ઝાઝો મસાલો થઈ જાય, એટલે બહુ ઓછું લેવાનું પ્રમાણ, બહુ ઝાઝું નહીં લેવાનું. આ ઓનલી ફોર એક જ ટામેટું લીધેલું છે અને આ બે નાના નાના કેપ્સિકમ લીધા છે અને 250 જેટલા કાંદા લીધા છે.
આ કાઢો તો. આ કાઢો. એને આ
આ બધું ચોપરમાં કટિંગ કરીને અને ઝીણું ઝીણું કટિંગ કરવાનું છે.
કાઢો ને.
કાંદા જાજા લીધા.
હા, કાંદા બધું નાખવાના હોય. આ છે મરચીનું પેસ્ટ લીધી છે આપણે.
આમાં
અને આ છે આપણે મેં કીધું હતું જે આગળ મસાલામાં તમને તલ, જીરું, ચાટ મસાલો, બધું આ મિક્સ મસાલો છે. હવે સ્વાદ પ્રમાણે આપણે થોડું એવું મીઠું લઈ લઈશું. આ છે લાલ મરચું પાવડર અને થોડી એવી આપણે હળદર લઈશું, થોડો એવો ગરમ મસાલો અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર. ઉપરથી આપણે ધાણા પણ લઈ લઈશું. લીંબુ તમને જેવું ખટાશ પ્રમાણે ભાવે એ પ્રમાણમાં આપણે લીંબુ લઈશું, પણ લીંબુનો બીયો ન હોય ને એનું ધ્યાન રાખજો,
હા, બાકી ઘરમાં
ઝાડા થઈ જાય છે. હા, આ ક્યાં લાઈટ થઈ?
ક્યારેક ક્યારેક મોડી લાઈટ થાવી સારી છે. લાઈટ તો થાય છે. તમને નહીં કોઈને ખબર પડી ભાઈ હું કહેવા માંગે.
એ બા, બાથરૂમમાં જાવ તો નળ ચાલુ છે.
કેમ?
કેમ નળ શરૂ હેતાંશ?
મને ખબર.
તું જ ગયો હોય ત્યાં શરૂ કર્યો હોય.
મેં ઉઠનારી મારા મમ્મીએ નો આવ્યો.
એ તો તે સવારના આવ્યો હતો ને તું.
હમણાં દાદા હાથ પગ ધોવા ગયા હતા.
આવ્યા આવ્યા, લસણ આવ્યું, લીલું લસણ આવ્યું, સામી ગયું છે. એ
ગાર્લિક કેમ પણ આમ તો ફરતો ઓલો વચ્ચે ડુંગરો કેવો હિલ સ્ટેશન લાગે કે નહીં ચિંતન?
જાવું જ ફરવા.
ક્યાં હમણાં ફરવા જવાનો મેળ જ નથી આવતો કઈ.
ઓલા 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 પિક્ચર આવે ભાભી, તમે જોયા હોય તો, ઇંગ્લિશ મૂવી છે, એમાં આપણે એકદમ નાના થઈ જાય, બસ એવું જ આવે. પછી આંટ મેન તો આંટ મેન, એમાં લોકો નાના થઈ જાય.
લોકોને ફરવા જવું હોય તો આમ ન જઈ શકે આર્થિક પરિસ્થિતિના કારણે, અને પરિસ્થિતિ સારી હોય તો સમય નથી.
આર્થિક પરિસ્થિતિ થાય, સમય નથી.
ખબર નહીં કે ફરવાના સ્થળે ટ્રાફિક કેમ થતી હશે.
આવું છે બાકી.
બાકી હવે આ બધો મસાલો એડ થઈ ગયો છે અને હવે આપણે એને મસ્ત મજાનો મિક્સ કરી લઈશું.
ભવ્ય પાણીપુરીનો મસાલો લાગે ને, હું તો કહું પાણીપુરી બનાવી નાખવી છે,
તમારા ઘરની પાણીપુરી ખાવી નહીં, હું ખોટું.
પણ આ મસ્ત બન્યો છે મસાલો, આમ નામ ખાવાનું મન થાય એવો.
સૂકો મસાલો થાય, કેમ કે આ મસાલો છે ને બહુ આમ લચપચ તો આમ ચીકણો મસાલો બહુ નહીં બનાવવાનો, થોડોક આમ છૂટો હોય ને એ ટાઈપનો મસાલો બનાવવાનો. ચાખ તો સપના
જોરદાર છે.
જેની તમે ચાખો. આમાં છે ને બધાના ટેસ્ટ અલગ અલગ હોય, બધાને અલગ અલગ ખાવું હોય, એટલે બધાને ચખાડી લેવી, પછી કોઈ કહે નહીં ને આવું બનાવ્યું હતું એમ.
સરસ સરસ, હાલો રેડી છે, બનાવી નાખો.
મમ્મી તમારે ચાખવું છે? જય સ્વામિનારાયણ મમ્મી.
મમ્મીને ગમે એ હોય, મારે મમ્મીને ગમે એવું આપી, મમ્મી કોઈ રસોઈ નકારે જ નહીં.
સારામાં સારો સ્વભાવ છે મમ્મીનો. હે મમ્મી, હું બોલતા હતા?
એમ ગમે એવું આપી ના, બહુ સરસ બહુ સરસ બહુ સરસ. અમને કોઈ દિવસ ન ઓલું કરે, અપમાન ન કરે અમને કોઈ દિવસ. એક એમ ખાલી છે ને તળેલું ખાય ને તો એ એમ ન કે મારે નથી ખાવું એમ ખાઈ લે, પછી પાસેથી એમ કે આ મને બહુ ઓટકાવા.
મમ્મીને તળેલું નથી ભાવતું. મમ્મી જય સ્વામિનારાયણ મેં કીધું તમને.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ. બોલ.
બોલ.
વટાણા ફોલાઈ ગયા કાલ બપોરે એનું શાક વટાણા બટેકાનું
કરશું એ કરશું.
એ જ કરો, કેટલા બધા દિવસથી નથી કર્યું વટાણા બટેકા ને ભાત.
હા, સાઉથનું ક્યાંથી લઈ આવ્યા છે ખબર પડતી નથી. આવડું ડંકી, આ ડંકી પિક્ચર જોયા લાગે છે, નકરું શાક ને ભાત શાક ને ભાત.
ગુજરાત સિવાય બધા એ ખાય છે ભાભી,
ગમે કે નકરું હમણાં 4 દિવસ તમે નકરા શાક ભાત શાક ભાત.
જેને જેને કાંઈ ખાવા ન મળે ને શાકભાત ખાય.
આખી ગુજરાત સિવાય ભાભી બધા
ચાલો કોમેન્ટ કરો, અમારા ઘરમાં હું ચિંતનભાઈને ખાવા નહીં મળતું હોય તો એ શાક ને ભાત ખાતા હશે.
સાઉથમાં નહીં મળતું એમ બધાને.
આવડતું ન હોય એ લોકો, એટલે શાક ને ભાત એમ ખાવા પડે.
દાળ બનાવતા ન આવડતી હોય.
દાળ મળતી જ નહીં હોય, પૈસા જ નહીં હોય,
ન્યાનો મળતી હોય, ન્યાનો મળતી હોય દાળ.
કેમ કે કોઈ ખાતું ન હોય. આપણે ગુજરાતમાં જો કોઈ દારૂ નથી પીતો એટલે કોઈ નથી મળતું,
એવું નથી, એ લોકો છે ને રાઈસ નો ઉપયોગ વધુ કરે ને પ્લસ એ લોકો પાછા નોનવેજ બધું ખાય એટલે રાઈસ હારે વધુ.
ઓલું સાલાર મૂવી આપણે જોવા ગયા હતા, એમાં 3-4 વખત જમવાનું બતાવ્યું, નકરા
હા, એમાં નકરા, હા
ભાત જ આવ્યા હતા,
શાકભાત.
નકરા ભાત જ.
બહાર બધા ઈ જ ખાય છે. આ તો અમે એવા લોકો ભેગા રહ્યા ને એમાં અમને આવડી ગયું.
વાલ્મીકીમાં તે ન્યાય એને એવું છે, એને કાંઈ એને જો ન્યાની રોટલી ન ભાવતી અને દાળ ન ભાવતી.
હા
તો ફાઇનલી આપણો લોટ બંધાઈ ગયો છે, મસાલો રેડી થઈ ગયો છે. તો હવે આપણે કરશું પરોઠા રેડી.
તો આપણે સૌ પ્રથમ તો જો પહેલાં રોટલીનો લોટ આપણે મોટું લુવું લેવાનું છે, આપણે ભાખરીના લોટનું લેતા હોય એવું. પછી આવી રીતે આ લુવું કરી અને આપણે થોડુંક વણવાનું છે. આ વણાઈ જાય પછી આપણે એમાં મસાલો મૂકવાનો છે.
કાકા, આ બાર આગળ ભર્યું છું.
હા દીકા, તું ક્યારનો વચ્ચે વચ્ચે બોલશો વિડીયો મી જો ને ઈ કે વચ્ચે બોલ્યા આ તું ખુરશી બેથી ટુયું ટુયું થાય ઈ કાંઈ નહીં.
તો જો આપણે બધો મસાલો રેડી કરી દીધો છે. હવે આને
હવે નથી કરતો તું.
આપણે છે ને બધો મસાલાને પેક કરી દેવાનો છે.
બિચારો અંદર દબાઈ ગયો. ભાભી તમે આવું બનાવવા ગયા હોય હે અને સમોસું બની ગયું હોય
સારું, એ મજા આવે ખાવા.
તળી નાખવું છે આને? તોય સમોસું તો ન જ બને ને.
જો આપણો આ પરોઠાનું બંધ થઈ ગયું છે આપણું રેડી.
એટલી બધી દોરી છે તો કે તો લઈ લ્યો ને, લેતા ને.
અને હવે એક ખાસ સૂચના એ છે કે આપણે જે આ બાંધ્યો છે ને એ ઘઉંનો લોટ છે, બટ આપણે છે ને જ્યારે વણીએ ને ત્યારે જે આટામાં આપણે જે લોટ લઈએ ને એ લોટ છે ને આપણે મેંદાનો લોટ લેવાનો છે. એક પરોઠું ખાવ એટલે બઠ્ઠા
બે તો ત્રણ ત્રણ અઢી ત્રણ તો ખાઈ જ જાય હું, એટલી ભૂખ લાગી છે.
એટલી બધી
તઈ પરોઠું ફાટ્યું છે જ,
બટેકું હોય એટલે થોડુંક તો થાય જ, એને ફરતું ફરતું જ વણવાનું હોય. આપણે ખાવા જઈએ એમાં એવું જ થાય.
ફાટી જ જાય ને. આમાં તો ભૂલને ભાભી કોઈ ચાન્સ જ નથી. જો ભૂલ થઈ વણવામાં ને ફાટવામાં તો એ બધું ફેલ જ જાય, કેમ કે બધું પછી જ બધું મિક્સ થઈ જાય. એટલે અગાઉ લોટ જાજો બાંધવો અને મસાલો જાજો બનાવવો.
બગડે તો ઉપાધિ.
હા, ઓલું ઢોસા જેવું. ઢોસામાં જ્યારે તમે ખીરું બનાવો તે જાજુ જ બનાવવાનું, કેમ કે ટેસ્ટિંગમાં ને આમ ઘણા નીકળી જવાના હોય ખરાબ ખરાબ.
મમ્મી, મમ્મી, આવી એકના.
શું કરવી?
હા, દોરી લેવી.
તો જો આપણું પરોઠું મસ્ત રેડી થઈ ગયું છે અને હવે આપણે એને શેકી લઈશું.
મમ્મી, દોરી એકના.
બોલે નહીં તું હાવણી માગવા આવ્યો હતો, તું ભૂલી જાશો હું માગવા આવ્યો. ભૂલ થઈ ને, સાચું કે ભૂલ થઈ ને? હવે નહીં બોલે કઈ. એ પડ્યું મને માર માન મને.
મારી હટ.
તને આખો સમાજ જોવે છે. પડ્યો ને. આ છે પનીર, એને ખમણવાનું છે. આ છે બટર, નહીં આ છે બટર અને આ છે ચીઝ.
ચીઝ.
તો આ ત્રણ વસ્તુ લેવાની એમ ને.
લે, બોબા થઈ ગયું ને.
કેમ પોપટ થઈ ગયું? હા પોપટ થયું અત્યારે, બોલવામાં ભૂલ થઈ ને એટલે. આટલું ધ્યાન આપે અમારા, બોલો ડાયલોગમાં ભૂલ થાય ને તોય તે આમ કહી નાખે. હું કે Sapna, good morning, good evening, evening.
Good night થવાને 2 કલાકની વાત છે,
તે બધું સવાર બેસરાઈ ગયું સપના થઈ. એક પરોઠું, હા ગેસ ચાલુ કર્યો, હું જોતો તો ગેસ શરૂ છે ને એવું તો એક છે અને બીજાની તૈયારી શરૂ થઈ ગઈ છે.
બની ગયું છે. એ લોકો પાસે મોટી તવી હોય ને તો મજા આવે. મોટો પાટલો હોય ને અવડો હોય, આપણે પાટલી નાની પડે, પરોઠું નાનું કરું છું.
હા, અને પછી આને છે ને આમ પીઝા જેમ કાપીને ભાભી ઓપન કરીને સર્વ કરવાનું, એટલે પતિ ખુશ.
પતિ મારા હંમેશા ખુશ જ હોય.
એ તો એન પાસે તમે છો એટલે. ઘણા લોકો સિંગલ હોય એને શું સમજવું.
આ બીજું પરોઠું બનાવું છું.
આ નવી રીત,
આ છે પનીર અને આ છે થોડીક એવી ચટણી.
એ થોડોક ઓછો નાખો.
અને આ છે મસાલો. પરોઠામાં તો પછી લોટ લોટ ખાતા હોય એવું લાગે, મસાલા વગરનું પરોઠું થોડું સારું લાગે ચિંતનભાઈ.
એ વાત છે, તમે પાછું સાચું બહુ બોલો. મેં કીધું ફાટી જાય ને એટલે મેં એમ કીધું ઓછું નાખો. પણ
આ ઉપરથી પાછું આપણે પનીર લેશું.
હું મહિના પહેલા જ શીખો હો ભાભી, આ નવો શબ્દ બેચરાઈ ગયું. તમે શીખવાડ્યો હતો ને
મને ખબર, યાદ નથી.
દાદાએ શીખવાડ્યું હતું.
દાદાએ? હા,
પછી આને પણ આવી રીતે એક પછી એક આમ કઢી માર દેવાની ગોળ.
નથી દેખાતી.
ડાયરેક્ટ આમ કરીને આમ નહીં કરવાનું, એક પછી એક કઢી મારવાની.
થઈ ગયું રેડી.
આ એક બાજુ શેકાઈ ગયું છે અને આપણે છે ને આને બટરથી શેકી લઈશું, ફ્રાય કરી લઈશું. તો જો આપણું પરોઠું રેડી થઈ ગયું છે.
આ કાકા,
બોલ દીકા,
હાલો તો
અહીંયા આવ્યો, બોલ હવે.
આ બંદૂક નાખજો ને.
જો ને ચિંતનભાઈ.
બંદૂક કઈ? હા બોલો ભાભી, બધા વાટે ઊભા છે. આ કટિંગ શરૂ છે. આ છે ને પિઝા કટર છે, નો હોય એને લઈ આવું એની પાસેથી.
હવે તો ખોટો ખર્ચો નહીં કરવાનો.
જો આવી રીતના છે ને હોટલમાં સર્વ કરીને આપે.
ગરમ બહુ લાગે છે પણ ખોલવું નથી એવું કરું.
હા હા, રેવા દો, કામ કરો, રેવા દો. ઓલું ખુલશે કેમ કે એમાં ચીઝ નાખ્યું છે ને વચ્ચે, એટલે ઈ.
નહીં ખુલે છે, ગરમ બહુ લાગે છે.
ઓકે, અને આ કેમ ભાભી અધૂરું આવ્યું?
આ છે ને હાફ લીધું છે.
તેવી રીતના પેકિંગ આવે.
એ મોટું ચીઝ હોય ને એમાંથી 250 લેવું હોય તો કરી દે. 200 ગ્રામનું બોક્સ નહોતું, પછી એને 250નું આપી દીધું. જો ઉપરથી છે ને આપણે ચીઝથી માલામાલ કરી દેવાનું છે.
કમ્પ્લેટ.
અને ઉપરથી જો આપણે આ લાલ મરચું પાવડર અને ચાટ મસાલો આપણે મિક્સ કરી દઈશું.
ચાટ મસાલો.
પછી ચાટ મસાલો, ધાણા. ચાલો તો આપણું પરોઠું થઈ ગયું છે રેડી અને હાલો મોડો ઝાપટવા.
બીજું પરોઠું બને એ પેલા એક ઇમ્પોર્ટન્ટ વાત, આ કેંગન વોટર અમે લીધું ને એનું એક વર્ષ ઉપર થોડાક દિવસો થયા, તો એનું રિઝલ્ટમાં કેટલો ફેર આવ્યો ને એ તમને બતાવવા છે. કેંગન વોટર લીધું એ પહેલા મારા પપ્પાએ એક એનો રિપોર્ટ કરાવ્યો હતો આખા બોડીનો, અને એક આજે કરાવ્યો, એ કરાવીને હજી રિપોર્ટ આવ્યા જ છે. તો બે જૂનો રિપોર્ટ અને અત્યારનો રિપોર્ટ એ બે પપ્પા કમ્પેરિઝન કરે છે, તો જોઈએ કેટલો કેટલો ફરક આવ્યો. કહેવાય ને કેંગન વોટર. હેતન જો આ રિપોર્ટમાં શું આવ્યું જો અહીંયા લખ્યું, સાહેબ દાદા કહે છે, જો સાંભળ હેતેશ લેને, જો
જો રિપોર્ટ જોવો જો તો આ તો વાંચતો તું.
ઓલું બનાવે છે એટલે એવું જ લઈ લે.
એ લેવાઈ ગયું. હવે બીજું ઓલું બાકી છે ને, ત્રીજા સુધી પોગી ગયા. લેને હેતેશ, બધા રિપોર્ટની વાટ જોવે છે.
હાલ આપણે તને
દઈ દે, તમે જમવા બેસી જાઓ, હાલો.
જો આ 4/1/2023નો રિપોર્ટ છે અમારો. જો રમેશભાઈ ખોખર, પછી આ રમેશભાઈ ખોખર, આ 30/1/2024 આ કાલે કરાવ્યો.
કાલે કરાવ્યું.
હવે આ કેંગન લીધા પછી જો કેટલો ફરક થયો, આ તમે બધા જોઈ લો. આમાં 1670 હતું, આ 30 થઈ ગયું. એટલે લેવલ બધામાં તો આ જેટલા લાલ લીટા કર્યા ને એના બધાના લેવલ એકદમ પરફેક્ટ થયા.
હા,
ખાલી બેમાં થોડો ફેરફાર છે. આજે 50 ને છે ને બે વસ્તુમાં જ
હવે 57 હતું એ 50 થયું.
આ એ 50
ઈ ઘટ્યું. હા, ઓલા ગયા વર્ષ કરતા ઘટ્યું.
હા, એ ખાલી બે.
હેતાંશ આવું કરીને વહી ગયો. હા, એટલે હેતાંશ ન હોય ત્યારે વિડીયો ઉતારવી અમે.
પછી બીજો એક આ રિપોર્ટ છે, એનો સેમ છે.
જો ફટાફટ બતાવી દેવી છે. આ લાલ લીટા છે ઈ.
આ વર્ષે છે બધામાં આ બધું હતું ને એ રહી ગયું.
અને એમાં શું મજા આવે?
હટ લીધું હોય એને ખબર જ છે, નહીં જ કરવા દે કામ. અને છેલ્લી બાકી રોશે રોશે ને રોશે.
હેતાંશ રોવું નથી તો બહુ ટૂંકમાં બહુ બધો
તો ઘડી કી ખમી જવાય.
આ બધું મારે મૂકી દેવું છે એટલે
રિપોર્ટમાં ફરક આવ્યો. ચાલો રિપોર્ટ મૂકી દેવી છે. ના નથી પડી હેતાંશ ગોળે માર મન મન વાગે છે.
બોલો.
હાલ પરોઠા કા બે જાજો મસ્ત તૈયાર.
આ મમ્મી. મમ્મી.
આપણને એ શું કે
હાથી માર પડ્યો.
આજ કેમ તો
હું કઈ બોલ્યો જ નથી.
એ પણ હું તો કાંઈ નથી બોલી.
ટીચર જેટલા હિસ્સાની બધા જ માર્યું
હેતા હું નથી હઈશો, જો હેતા હું નથી હઈશો.
એટલે જ બચી ગયો. આવું છે. આજે હેતાંશનું બહુ પોપટ થયું. હમણાં જમવા બેઠા ને તે હું અહીંયા બહાર અહીંયા બેઠો હતો જમવા, મમ્મી અહીંયા હતા અને હેતાંશ અહીંયા આમ ઊભો રહી ગયો અને પપ્પાને અહીંયા, પપ્પા અંદર હતા, દરવાજો ઠપકારીને અહીંયા હંતાઈ જતો હતો. પછી પાછો દરવાજો ઠપકારે અહીંયા ને અહીંયા હંતાઈ જાય. પછી પપ્પાએ દરવાજો ખોલ્યો, પપ્પા જેવો દરવાજો ખોલ્યો ને આમ કરીને અહીંયા ભાગવા ગયા, આમ ભટકાણો અને ઢળી પડ્યો. એટલી સ્પીડમાં એ ભાગ્યો.
હાલો હું ગાડો
પણ એની દિશા ભૂલાઈ ગઈ, ઓલી બાજુ જાણ હતું ને આ બાજુ વળી.
હા, અને અહીંયા કઈ ભટકાયો જ ભાવી જોયું.
અત્યારે તો એમ જ હાથ છૂટી ગયો તોય.
આ ઊંઘ આવે
ઉનાળો આવી ગયો.
આજથી ઉનાળો આવ્યો હોય એનો અસર દેખાય છે. આમ પાણી પીવી ને આમ ખબર પડી જાય ને તરસ એ આજ તો એટલી લાગે છે. આજ તો તરસ એટલી લાગે છે ને એટલે ખબર પડી ગઈ કે ઉનાળો આવ્યો. પ્લસ આજે આપણા સાડીના શોરૂમમાં પણ એટલી ગરમી થતી હતી, નકર પંખા વગર પણ ઠંડી લાગતી હોય. એટલે આજે પંખાની પણ જરૂર પડતી હતી ત્યાં પણ.
આજે ગરમી 2 દિવસથી ગરમી પડવા મળી છે મમ્મી, સાચી વાત ને? અદબ પાડે ને ઉભા રહી ગયા. કેવું લખો મોદી મોદી અદબ પાડે ને ઉભો રહી તમારી જેમ બોલ કરો તો ભાઈઓ.
ભાઈઓ. ભાઈઓ તથા બહેનો.
મારા વાલા ભાઈઓ તથા બહેનો, મમ્મી આવડે સારું એમ કે
ગુજરાતની 5.25 કરોડ જનતાને
અત્યારે પપ્પા સારું આવડે મોદી એક્શન કરો.
મારા ભાઈઓ તથા મારા બહેનો, હું તમારા રીંગણા ડોલરને ભાવે વેચાવીશ, તમને કઢીઓ સાટતા કરી.
ઈ પણ કોણ?
મિત્રો, વાઘાણી મનીષાબેન રોજ આપણા વિડીયો જોવે છે અને સારી સારી મસ્ત કોમેન્ટ કરે છે. તમે તમારું નામ અને શહેર બધું કમ્પ્લીટ કોમેન્ટ કરો એટલે આવતા વિડીયો તમારું નામ લઈશ.
ચાલો તે હવે સુવા જઈએ અને રેસીપી કેવી લાગી એ જરૂર જણાવજો. બધાની બહુ ફરમાઈશ હતી કે રેસીપી આપો, રેસીપી આપો, તો ફાઇનલી રેસીપી આપી દીધી ને હવે એની રેસીપી જોઈ એ કોમેન્ટ કરજો. એક ભાભીને બહુ કોમેન્ટ આવેલી છે કે ગ્રીન ચટણી, આદુવાળી ગ્રીન ચટણીની પેસ્ટ, એની રેસીપી, તો એનો જવાબ હવે ભાભી પાસે સાંભળી લેવી.
એમાં શું રેસીપી આપે? મારે તો હાલતા બનાવવાનું હોય પણ ત્યારે તમે હાજર ન હોય ને એવું બધું થાય. ગ્રીન ચટણીમાં મીઠું અને લીંબુ અથવા તો મીઠું નહીં નાખવાનું. જે લોકોથી ઘણા લોકો એવું કહેતા હોય કે ભાઈ અમે મીઠું લીંબુ નાખવી તો બ્લેક પડી જાય છે, તો મીઠું નહીં નાખવાનું, ઓનલી ફોર ખાલી લીંબુ નાખવાનું. અને નીચે ફ્રીજમાં તમે મૂકો ને તો પણ બ્લેક નહીં થાય અને ઉપરના ફ્રોઝનમાં રાખશો ને તો પણ બ્લેક નહીં થાય, એવી ને એવી જ રહેશે. તમે લીંબુ ને મીઠું સાથે નાખો તો એ કદાચ થઈ જતું હોય, એટલે લીંબુ જ નાખવાનું. હું તો ઓનલી ફોર લીંબુ જ નાખું છું ખાલી.
આવું બધું છે. હવે બનાવે ને ત્યારે મને ફોન કરી દેજો, હું ઓફિસે છું તો આવી જઈશ. બાકી રેસીપી તમને આપી દઈશું. બાકીની શેની શેની ફરમાઈશ છે એ કોમેન્ટ કરજો.
આજની જે પેસ્ટ બનાવેલી જે હતી ને એમાં ઓનલી ફોર લીંબુ જ હતું અને એ પણ નીચેના ખાનામાં જ રાખેલું હતું,
ફ્રીજમાં નીચેના ખાનામાં, બરફવાળા ખાનામાં નહીં. બધી રેસીપી હોય. બાકીની ઘણી બધી હમણાં સારી સારી કોમેન્ટ આવી છે.
અને અત્યારથી 11 વાગ્યા છે અને અત્યારથી અને ઉપાધિ થાય છે કે સવારમાં સ્કૂલે હું નહીં જાવ, કે સવારમાં હું સ્કૂલે નહીં જાઉં.
હા, અત્યારથી ના પડે છે, નહીં જાઓ. અને જે દિવસે એને રજા હોય શનિ રવિ, તે દિવસે વહેલો ઉઠી જાય, અમને કોઈ હુવા ન દે આ બધાને એમ. આવો છે આ હેતાંશ.
શું કહીશો?
આજે ભાભી એના ખીચામાં કેલ્શિયમની 4-5 ટીકડી હતી, 6.
આખી ડબ્બી, આખી ડબ્બી.
અત્યારે એના હાથમાં ઈ જ છે, છે ને ઈ? અને ઈ જો ઈ દવાથી રમે ઈ. મિત્રો, બધા લોકોનું એક સપનું હોય કે પૈસાવાળા લોકો હોય એ આપણને લગ્નમાં આમંત્રણ આપે, કેમ કે એના લગ્નમાં જવાની બહુ મજા આવે, ત્યાંનું આયોજન જોવાની મજા આવે. એવું જ અમને એક આમંત્રણ આવેલું અને અમે ડેઈલી વ્લોગે ઉતારેલો છે, તો તમે જોઈ આવો કે રિચેસ્ટ મેરેજ કેવા હોય, તો એ વીડિયો જોઈ લેજો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.